નમસ્કાર લાઈવ મિત્રો, ટોરડા પોસ્ટ ઓફિસ ના કામગીરી બાબત સર્વે પોસ્ટ ટોરડા પોસ્ટની અંદર જેટલા આવતા હોય એટલા ગ્રાહકોને મારે જણાવવાનું કે અમારી ટોરડા પોસ્ટની અંદર આજે પોસ્ટમાં કેટલીય કામગીરી આવતી હોય છે, તેમ છતાં અમારા પોસ્ટના કર્મચારીઓ આજ સુધી અમને જે પોસ્ટની કામગીરી હોય છે એમાં ટપાલ અમને નિયમસર મળતી નથી. અને અમારા ટોરડા વિસ્તારની અંદર પોસ્ટ ઓફિસમાં કર્મચારી નિયમસર અમને ટપાલ આપતા નથી, જેની અમારે તમામ વિસ્તારના માણસોની માગણી છે કે ટોરડા પોસ્ટની અંદર જે કર્મચારી હોય છે એમની જોડે અમે ફોન દ્વારા એમની જોડે માહિતી માગીએ છીએ તો એ અમને સરખી માહિતી મળતી નથી, અમને નિયમસર પોસ્ટની ટપાલો મળતી નથી. જે બાબત અમારે છેક તમામ કર્મચારીઓને જાણ કરી, તેમ છતાં એ લોકો એમ કહે છે કે અમારે ટોરડા પંચાયતની પોસ્ટની અંદર અમને ટપાલ વિતરણ માટે એક બેન મૂકેલી છે, તો બેન પોતે જે નોકરી બજાવી રહ્યા છે તો એ પણ એમના કોન્ટેક્ટ કરવા છતાં એ બેન કહે છે કે પોસ્ટના કર્મચારીઓ એમ કહે છે કે એ બેન અમારા પણ કોઈ ફોન ઉપાડતા નથી એમ કહે છે. તો પોસ્ટની ટપાલ અમને નિયમસર મળતી નથી, એના માટે અમારે શું કરવું? અમારે કોઈક ભાવિ છોકરાઓને જે રિઝલ્ટ આવતું હોય છે અને રજિસ્ટ્રેશન આવતું હોય છે તે અમને નિયમસર મળતું નથી. એના માટે પોસ્ટ ઓફિસના કર્મચારીઓને જણાવવાનું કે અમને નિયમસર પોસ્ટની ટપાલો મળે અને છોકરાનું ભાવિ સુધરે, નિયમસર ટપાલ મળે તો છોકરાનું ભવિષ્ય ટાઈમસર જો એડમિશન હોય કે ગમે તે સરકારી નોકરી માટેનું કાર્ય હોય તો એ અમને નિયમસર મળે એવી કાર્યવાહી પોસ્ટ મેનેજરને પણ જાણ કરવામાં આવી છે. પણ પોસ્ટ મેનેજર એમ કહે છે કે બેન મૂકેલી છે, બેન મૂકેલી છે તો એ નોકરી માટે મૂકેલી છે, તો બેનને પણ એમનો કોન્ટેક્ટ થતો નથી. તો બેનને એવું કે અમારી માગણી છે કે ટપાલો દરેકના ઘેર ઘેર પહોંચે એવી અમારી માગણી છે. તો પોસ્ટ કર્મચારીને જણાવવાનું કે અમારી ટપાલો નિયમસર આ ટોરડા વિસ્તારની અંદર દરેકને અમારી પોસ્ટની ટપાલ મળે એવી અમારી માગણી છે.